આ બધા વ્લોગ ની વાહે ગાંડા કેલા થયા, ગાંડા કેલા. આઈફોન જોયા નથી ને ભૂરાયા થયા નથી છોકરા.
હાલો નૈતિકભાઈ, પાછા હાલા આવજો.
હાલો.
અને
તો મિત્રો અત્યારે હે ને હવે જો ફોટાનો બધો પતી ગયો, થોડાક ફોટા પાડ્યા અમે એને.
મોટા
તો મિત્રો જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું આજ વ્લોગમાં. તો મિત્રો આજમાં એમ કંઈક છે કે લોકેશન તમને એવું લાગતો છે, કારણ કે હું આવ્યો છું આમ જો તેસીનના ઘર બાજુ આવ્યો છું આમ જો, અને આપણે એનો ફોન જપ્ત કરી લીધો છે. તો એમાં મેં કીધું આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈ. તો એ પાવર બેંક લેવા ગયો છે, કારણ કે એનામાં ચાર્જિંગ અત્યારે છે નહીં. તો હાલો મિત્રો, આના પહેલાંના વ્લોગમાં તમે કાયદેસર જોરદાર સપોર્ટ કર્યો છે, તો બધા વ્લોગમાં એમ જ સપોર્ટ કરી રાખજો. અને હાલો હવે પાછા આપણે આવી જાય આપણા મોબાઈલમાં. જો આ રહ્યો, તો હવે પાછા આવી જાય આપણે આપણા મોબાઈલમાં, નકર આમાં કંઈ ભેગું નહીં થાય. ક્વોલિટી કેવી છે એ જરાક કહી દેજો. તો હાલો હવે આપણે પાછા આપણા મોબાઈલમાં આવી જાય, નકર આમાં તો ઘર જાયગા. તો મિત્રો અત્યારે ફાઇનલી તેસીનભાઈ મળી ગયા. શું હાલે તેસીન?
હું જયપાલભાઈ મજામાં?
મજા મજા. તો કયો હાલ્યો તમારો મોબાઈલ. મિત્રો અત્યારે નૈતિક આવી ગયો છે. આમ જો નૈતિક, શું હાલે?
મજા મજા.
તો ભાઈ આવી ગયા હોસ્ટેલમાંથી. કઈ હોસ્ટેલમાં છો?
સ્વામિનારાયણ ધામ ગુરુકુલ ગાંધીનગર.
હા તો વાંધો નહીં, હાલો ભણવામાં ધ્યાન દેજો, જરા કહી દેજો તમે બધાને.
ઓ બરોબર છે.
એ ધંધા ધ્યાન દેજે.
હા
ધંધા નહીં ભણવા ભાઈ.
હા,
તો મિત્રો અત્યારે હે ને આ વિડીયો નું ને એવું બધું વિચારે છે. આમ જો આ લોક જોવે છે, દેખાડો તો જો.
તો મિત્રો અત્યારે આપણે બે સબસ્ક્રાઈબર છે.
બસ કીધું નહીં અમને કઈ.
તો મિત્રો રિઝલ્ટ કેવું આવે એ કયો ખાલી તમે.
રિઝલ્ટ તો અમારા આઈફોન માં સારું જ આવે ને.
ચલો,
હાલો 1 મિલિયન સબસ્ક્રાઇબર
ઓહો ઓહો, મારો નંબર તમારે જતો કાંઈ વાંધો નહીં.
થવા. એટલે નંબર
હા હા, તો વાંધો તમારા ડબલા ના વાંધો લો.
એક, નંબર 1 1 1 1 1 2 2 2 2 3 3 3 માગો.
એ એવું નહીં બોલવાનું.
આ ભાઈને સબસ્ક્રાઇબ કરો, 999 પ્લસ સબસ્ક્રાઇબર છે ને.
ઘટે નહીં માં.
ને આ ભાઈને 50 કરોડ સબસ્ક્રાઈબર છે.
બસ કીધું નહીં અમને, કઈ વાંધો નહીં. ભાઈ એવું ઇન્કમ નહીં દેખાડું,
કેમ એલા? એ ઇન્કમ બહુ જાજી છે જયપાલભાઈ.
ઇન્કમ નહીં ઉપર જોઈ લ્યો તમે કઈ કઈ.
હવે જી વેગન લાવવાની જ હતી પછી
એ ઇન્કમ નહીં ભાઈ.
રીચ કેટલી પડે એ તો જોઈ જયપાલભાઈ ઉપર જોવા મળી જાય તો સપોર્ટ બનાવી દેજો ને આ વ્લોગમાં સપોર્ટ બનાવજો. એટલે જો તમારો અમે એક પ્રેન્ક કોલ મૂકવાના છે, એમાં સપોર્ટ બનાવશો તો એક મિની પિક્ચર બનાવવાના છે અમે.
હા બધા લોગ ની વાહે ગાંડા કેલા થયા, ગાંડા કેલા.
ચલો ચલો
ખાલી 10 નું જ રિઝલ્ટ સારું નહીં આવતું.
હા 10માનું સારું નથી આવતું રિઝલ્ટ. બાકી જો આઈફોન જોયા નથી ને ભૂરાયા થયા નથી છોકરા.
ચલો ચલો.
મિત્રો અહીંયા અમે જો ફોટા બોટા બધા પાડી લીધા છે.
તો મિત્રો અહીંયા આપણે જયપાલભાઈ ને હવે આપણે સેટઅપ કર્યું હતું બધું ગાડીઓનું ફોટો પાડવો.
આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, છોકરા બગડે.
જો
આઈફોન જોયે ને છોકરા બગડે.
જયપાલભાઈ આપણે જાય છે. હલો જયપાલભાઈ, હાલો, ક્યારે મળ્યા પાછા?
હાલો હાલો હવે મળ્યા ખાય ખા પાછા.
હા, કઈ કઈ મળ્યા ને. હાલો નૈતિકભાઈ, પાછા હાલા આવજો.
હાલો.
અને
તો મિત્રો અત્યારે હે ને હવે જો ફોટાનો બધો પતી ગયો, થોડાક ફોટા પાડ્યા અમે ને નૈતિક કે નૈતિક શું હાલે,
ફોટા ફોટા પાડ્યા ને હવે આપણે ટોપી પહેરી લઈ.
જો જો ભાઈ ભાઈ,
બધા અમે ફોટા પાડ્યા અને હવે અમે જઈશી ઘરે.
હા એમ,
સારું હાલો, બીજી વાર મળ્યા આવે પાછા.
ચાલો બીજી વાર. હા, મળ્યા મળ્યા. હાલો, વ્લોગ કાલ સવારે ને કા આજ રાતે.
વ્લોગ ક્યારે મૂકવાના તમે? છોકરા વાળીને જો થઈ ગયા આઈફોન ને જોઈને. આપણો મિત્ર હે ને વ્લોગ રાતે આવી જ જાય છે રોજે રોજ, એટલે જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરી રાખજો તમારી રીતે.
હા હા,
અને જોઈ લે જોઈ લે, આ જો આમ જો તમે જો,
આઈફોન જોઈને ગાંડા.
હું આઈફોન જોઈને છોકરાઓ ગાંડા થાય.
હાલો બેહો બેહો
હાલો હાલો
હાલો
ફટાફટ, હાલો મોડો.
હાલો અમે જઈ.
હાલો,
એ ડ્રાઈવર સાહેબ હાલો.
Happy birthday.
તો છોકરા વગડે આઈફોન જોઈ જોઈને આમ જો.
પછી 5 મોડલ ઉતરો છો.
હાલો હાલો તેસીન મળ્યા પછી.
હાલો, હા, છઠ્ઠી વાર.
હા હાલો હાલો ચાલો મિત્રો, હું નૈતિક ઉપડી છે હલડે.
એ ભાઈ મોજમાં ને.
મિત્રો અત્યારે એમ પોગી ગયા છે ઘરે. તો હાલો હાલો નૈતિક, જય ભગવાન.
હાલો, જય ભગવાન. મળી જાઓ ને
હા હવે હોસ્ટેલમાં કેદી જવાનું?
કાલ રાતે.
કાલ રાતે ને?
હવ હવ, કાલ બપોર વાત.
કાલ મળી પાછા. હા હારું હાલો, હા જય ભગવાન.
હાલો, જય ભગવાન.
તો મિત્રો આપણે હવે ઘરે આવી ગયા છે. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. તો હવે ઘરે જઈ નાસ્તો બાસ્તો કરી ડાયરેક્ટ મળી તમને. તો મિત્રો પછી ઘરે તો આવી ગયા હતા અને સમયમાં અત્યારે 9:30 9:45 જેવું થઈ ગયું છે. અને આજના વ્લોગને આપણે અત્યારે એન્ડિંગ આપી દઈએ છીએ. તો જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ હવે ડેલી વ્લોગ હવે આવતા રહે. તો હાલો બધાને જય માતાજી, મળી પાછા બીજા વ્લોગમાં.